હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. અને જો આજે જ રવિવાર છે અને આજ તો રજા છે, કંઈ નોકરી જવાનું છે નહીં અને આજે હીરાવા બેઠા છીએ. પહેલાં તો જો માંડવી છે ને ગળ, મેં પહેલાં માંડવીને ગળ ખાઈ લઈએ. અહીંયા રોટલા ઢાકેલા છે, અહીંયા દૂધ લેવાનું છે. મેં કીધું પહેલાં આની બટાટટી બોલાવી દઈએ ને એટલે ખાઈ લઈએ, પછી મેં કીધું ખાઈ, કારણ કે માંડવીની સિઝન છે ભાઈ, માંડવી ન ખાઈ ત્યાં સુધી મજા ન આવે. તો હાલો તમે બધા પણ માંડવી ખાવા ને સારું, હાલો હિરાવી લઈએ. તો મિત્રો આજે આપણે બનાવી નાખ્યું રેસીપી વિડીયો. તો રેસીપી વિડીયોમાં છે ને જો અત્યારે તો ચોખા છે, ચોખાને મસ્તીના ધોઈ નાખવાના છે પાણીથી. જે પાણીથી હાવ સાફ છે ને આમાંથી જે ચોખાનો ઓલું વયું જાય ને, તો આ બધું મેલ વયો જાય ને તો હજી અમને પાણી નાખતું રહેવાનું છે અને આમને ધોતા રહેવાનું છે. તો હાલો ફટાફટ આપણે એ પૂરું કરીએ. હરખા હાથે સાફ કરીને પછી નાખી દેવાનું એટલું પાણી, એટલા ચોખા હોય તો એટલું પાણી નાખી દેવાનું. પછી એક ચમચી હળદર, એક ચમચી મીઠું, પછી હલાવી નાખવાનું, મસ્તીનું છે ને મિક્સ કરી નાખવાનું. પછી ધીમા તાપે સડવા દેવાનું, એટલે આમ નામ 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 સડશે. ટૂંક જ સમયમાં મિત્રો જુઓ ગિલાસ પકડી ગયું છે અને થઈ ગઈ છે ખીચડી. અને તો હજી તો જો ને થોડા થોડા કાસા છે, તો તે જો આમ પાણી છે ને ફરફર ફરફર થાય છે, ફૂલ ગરમ થઈ ગયું છે. ને આવું હોય ને તો અત્યારે હલાવી નાખવાનું સરખુંથી, નકર છે ને અંદર કોપડો જામી જાય. એટલે અટાણે થોડું થોડું અમને હલાવતું રહેવાનું. તો શાખીએ મિત્રો કેવી થઈ છે.
વાહ, મસ્ત આવી બની ગઈ છે. ચાલો ફટાફટ ખાઈ લઈ. તો બસ મિત્રો, હુવા માટે આવી ગયા છીએ અને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું આપણે. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં, તો સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રને વિડીયો શેર કરજો. Bye bye.